માતા કામધેનુ, જય માતા ગૌરી નંદન ગજાનંદ. જો આ સીતાવાડી માતાજી ઉપર, આ સીતાવાડી માતાજીની દયા થઈ ગઈ. જો આ કામધેનુ ચરે છે અને પાણીનો ક્યાંય છાંટો ન મળે. અત્યારે વરસાદ થયો છે તો ક્યાંય પાણી ભરાણા નથી પીવા લાયક, સમજ્યા? એટલે આપણે આ આઠ વેળા જો અહીંયા, સમજ્યા? હા, જો બે ને ત્રણ નાની કોર અને બાકીના હજી જો આજે આવા ધોવા છે બધા, સમજ્યા? આ ધોઈ વિછરીને ભરી મૂકીએ. એકસો ને વીસ ફૂટ લંબાઈ. હા, આ વડલા નીચે જો કામધેનુ બેઠી છે, બપોરે આવે અને અહીંયા પાણી પીને અહીંયા આનંદથી બેસે. ને બાકી જો નાની નાની કુંડીઓનું પડ્યું છે તેમાં પણ પાણી નાખીએ એટલે એ પણ જનાવર પીએ, નોરિયા પીએ. આ ભૂવા હતા ને મજા મોજ જોઈ લ્યો. હે, જો કામધેનુ બધું અહીંયા ચરતી ચરતી આવી ગયું, બપોરે પાણી પી અને અહીંયા બેઠી છે, બેઠી હતી. હવે પાછી જો ચરવા નીકળ્યું. હું હમણાં હવે રાહતાન ભરી મૂકીશ, સમજ્યા? જો આ કામધેનુ છે ને અહીંયા ચરે છે. હવે આમાં મારે વડલા ને પીપળા ને ઝાડ વાવવા છે, લીમડાને. હે, આગળ તો જો ઓલા ઝડખા પહેર્યા, અહીંયા તો બધે વાવ્યા ઝાડ, લીમડા વાવી મૂક્યા. હે, હજી વડલા કાંઈક વાવવા છે. જો આ વડલો જોઈ લ્યો, આ મોરલાને અનેક પેપડા થઈ પડશે પંખીને. પછી આ નંદી મહારાજ શિવજીના, આ કામધેનુ બધું રઢિયાર છે, જો રખડતી ભટકતી હો, આનો કોઈ ધણી દોરી નથી જો. અને ક્યાંય પાણી છે બરડિયા સુધી ન મળે, સમજ્યા? આમાં ક્યાંય જંગલ ખાતામાં પાણી નથી, નથી તળાવ ક્યાં મોટો કે નથી કૂવો, સમજ્યા? આ ભૂવા હતા ને છે ને ખીચડીવાળા દાદાને અને ગોઢાણાવાળા વાછરા દાદાને માતાજી સીતાજી આદેશ કીધો કે હવે તારા ભૂવા હતા સેવકને મોકલ, તારે તો અહીંયા છે ને લીલા રે કરી દીધા ભૂવા હતા બરડામાં તો, સમજ્યા? નકર બે વાટનો ઘી જ્યારે તમારા ભૂવાએ સંભાળ્યું ત્યારે બે વાટનો ઘી નહોતો. પછી બે કિલો ઘી મંગાવી વેચાતો, બે દીવા ભર્યા અને દસ ફૂટ જગ્યા બેસવાની હતી, એક ટોપડી પર ચા કાઢવાની નહોતી, નહોતી બવડી સુવાની. અટાણે કાંઈ ઘટતું નથી. આ ભૂવા હતા છે ને જ્યાં જાય ને ત્યાં છે ને સર્જન થઈ જાય. હે, આ ભૂવા હતાને કીર્તિ આપે. હે, કરોડોપતિને કીર્તિ ક્યાંય ન મળે. આ ભૂવા હતાને એમને એમ જો પોતાની મહેનતથી કીર્તિ મળે. સાચી દાનત, ખોટું કોઈનું લેવું નહીં, ખોટું કહેવું નહીં, થાય તો હા કહેવું, ન થાય તો ના પાડી દેવી. ભલે ગમે એવો માણસ હોય, પૈસાવાળો હોય કે ચાહે ગરીબ હોય કે ચાહે સાવ છેલ્લી ક્વોલિટીનો સાવ નબળામાં નબળો માણસ હોય તો જવાબ એક જ સરખો દેવાનો. એ આપણો આ નિયમ છે અમારા હડા હતા તણું. અને હડા હતાનો ફોટો દ્વારા ખિસ્ત્રીના મંદિરની અંદર જ છે અને રોજ સાંજે ધૂપ થાય છે એને પણ ભેગો લાડા ભેગો. તો એવા જે મહાન અમારા પૂર્વજ થઈ ગયા છે. આગળ પણ મૂળ માણેક, જોધો માણેક એના મંદિર પણ જો અહીંયા વાછોડા ગામમાં બનાવ્યા ભૂવા તે, સમજ્યા? આ બધું ભુવાતાને જસ આપે છે કીર્તિ. આ ભુવાતાનું શરીર તો કાલે વયો જશે, કેને ખબર છે? પણ આ કીર્તિનો કોટ છે ને પડશે નહીં, સમજ્યા? માણસ કીધે છે ને કે કીર્તિ કર્યા કોટ પડ્યા નહીં પડંતા, લાખું રહે ના લોક, લાખું વયા જાય લોક, હે લાખું રહે ના લોક, પણ આ કીર્તિના કોટ છે નહીં પડે નહીં હો. હવે અમારા વંશજોની પેઢીઓ આ સંભાળ છે કે અમારો જો ભૂવા તો હતો ને ધ્રેવાડનો, હે મૂળ માણેકના વંશજ, હે એની છે ને મૂળ માણેકના મંદિર બનાવ્યા હતી. અત્યારે બધા બરડામાં જાય ને એ બધા વાછોડે જઈને જુએ અને મૂળ દાદાને ધૂપ ધોળા કરે. આ હા, આ કામધેનુ માતાજીની દયા તો જો જોઈ લ્યો, હે. અને આ કામધેનની અંદર સૂર્યનાડીઓ હોય, આપણે એને હક કરવીએ ને એટલે આપણે અનેક રોગ મટી જાય. કામધેનથી ઉત્તમ કોઈ પ્રાણી નથી ને મનુષ્યથી આત્મ કોઈ શરીર બીજો જીવનો નથી, હે. અને પ્રાણીઓમાં કામધેનથી ઉત્તમ કોઈનો શરીર નથી, કેમ કે એમાં સૂર્યનાડી છે. એક જ એ પ્રાણી એવો છે કામધેન છે ને કે જેના શરીરની અંદર સૂર્યનાડી છે, ડાયરેક્ટ મા શક્તિથી એનો સંપર્ક છે. હમ આપણે કેમ મોટા મોબાઈલમાં કોન્ટેક્ટ થાય તો અહીંયા વાત થાય ને, એમાં છે ને કામધેનના શરીરથી અને માતા શક્તિ જે આ જ્યોતિ રૂપે સૂર્યનારાયણ નથી, એ જ્યોતિ છે, મહાજ્યોતિ, એનો અને આ કામધેનના શરીરનો ડાયરેક્ટ કોન્ટેક્ટ છે. એટલે એના ઉપર ખાલી આપણે હાથ ફેરવીએ કે એને આત્માને જો આપણે શાંતિ આપીએ તો એના આત્માથી જે અંદરથી નીકળે ને કે હે જીવડા તારી જય થશે, હે જીવડા તારી જય થશે, હે જીવડા તારી જય થશે. અને મહાભારતમાં તો અહીંયા સુધી કહ્યું છે કે કામધેનુ ચારતો ભીમ પોતાના એક અવતારની અંદર અને ગાયું તરસ્યું થયું ને તો એ પોતાના પગની ને હાથની રગું કાઢીને એના દોરડા બનાવીને સીંચીને પાણી પાયું. હા, આજના સાધુ આ કીએ નહીં હો. હા, તો હું તમને કહું છું, જો મહાભારતની અંદર લખેલ છે, હે. હા, તે ભીમસેને છે ને, ભીમસેન એવો હા જણ હતો અને એવો પુરુષ થઈ ગયો કે જેની એ ગાયું આગલા કોઈ અવતારમાં ચારતો, કેમ કે હવે તો હું ભૂલી જાઉં, અભણ માણસ છું, એટલે ઘણા વર્ષો પહેલાંના ઇતિહાસ વાંચેલા છે. પણ ભીમસેનનો એક એમાં આવે છે સમજ્યા, કે ભીમસેન ગાયું ચારતો અને કૂવા ઉપર ગયો એટલે અહીંયા પાણી માતાજી તરસ્યું થયું અને પોતાના આગળ કોઈ દોરડો નહોતો કે ટૂંકો થયો હોય તો એની પોતાના છે ને પગ અને હાથની રગું કાઢી અને એનો દોરડો બનાવી, હા, અને ગાયોને પાણી પાયું હતું. પણ એ તો સતવાદી પુરુષો હતા, એ તો કરી શકે એમ હતા, કેમ કે એ તો એટલે ભલે પૂગી ગયા હતા ને આપણે તો હજી અહીંયા હજી જરાક એક રાઈ જેટલો નથી થયું આપણાથી, હા. એટલે એટલી બધી આપણે અપેક્ષા ન રખાય, પણ આપણે કરતું રહેવાય, હે. હા, માતાજીની ઈચ્છા હશે તો આપણે પણ થોડો ઘણો એમાંથી મેળવી શકાય, બસ. બાકી તો આ જય જે ખીચડીવાળાને ગોઢાણવાળા વાછરડાની દયા, પછી અમારો દાદા રાજા રણછોડરાયની દયા, અને એનું નામ મોટા કાનાભા ને આપણું નામ નાના કાનાભા, બરાબર. તો જ્યાં ગાય પાણી પીએ છે જોઈ લ્યો, હે.
જો ગાય પાણી પીએ છે, હે? તો અહીંયા બીજે ક્યાંય પાણી મળે એમ નથી. આ દ્વારકાધીશની ગાયું વાલિયું અને મોરપીંછ તો એના મેન છે, સમજ્યા? અને એ તો રાષ્ટ્રીય પક્ષી છે અને ગાયને હવે રાષ્ટ્રીય પક્ષ પ્રાણી કરી મૂકે આ ભારત દેશ, તો ભારત દેશના ઉજળા ભવિષ્ય છે. અને નહીંતર તો પછી ભોગવવું તો પડે ભાઈ. જય દ્વારકાધીશ, જય માતાજી સીતાજી, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ અને જય મા ગેલી ગાત્રાળા આશાપુરા કાલકાઈ માતાજી, કુળદેવી, ઈષ્ટદેવ, કુળદેવ ને ગોત્રદેવ, આ સર્વદેવોને મારા અનંત કરોડ કોટી વાર નમસ્કાર છે. હવે આ વિદ્યાને અહીંયા સમાપ્ત કરીએ. સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. જય મા આશાપુરા પણ લખજો.